નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ 1193થી 1394, હરસોલ 1380થી 1450, હળવદ 1300થી 1476, ધારી 1201થી 1400, કડી 1313થી 1468, વિસનગર 1100થી 1493, જોટાણા 1315થી 1436, આંબલિયાસણ 1371થી 1371, બોટાદ 1320થી 1480, સિદ્ધપુર 1250થી 1493, રાજકોટ 1305થી 1484, મોરબી 1251થી 1485, જામજોધપુર 1330થી 1441, સાવરકુંડલા 1300થી 1460, ખેડબ્રહ્મા 1340થી 1420, ધ્રાંગધ્રા 1100થી 1430, અમરેલી 910થી 1492, જેતપુર 1011થી 1421, બહુચરાજી 1000થી 1430, જસદણ 1325થી 1455, વાંકાનેર 1200થી 1450, ડોળાસા 1180થી 1444, માણસા 1100થી 1465, હારીજ 1020થી 1444, ખાંભા 1282થી 1436, વડાલી 1350થી 1484, બાબરા 1428થી 1492, ધંધુકા 1245થી 1455, વિસાવદર 1031થી 1345, ગોઝારિયા 1000થી 1463, કુકરવાડા 1350થી 1461, વિજાપુર 1350થી 1480, લખતર 1330થી 1380, હિંમતનગર 1305થી 1471, થરા 1320થી 1430, શિહોરી 1317થી 1435, ચાણસમા 1051થી 1431, ઉનાવા 1000થી 1486, અંજાર 1390થી 1450.